જો મિત્રો, સવાર સવારના પોરમાં કામ ઉપર નીકળી ગયો છું અને હું કામે જવા તૈયાર થઈ ગયો છ વાગે, કારણ કે સાડા આઠ જગ્યાએ નવ વાગે જવાનું, સાડા આઠ જગ્યાએ નવ વાગે જવાનું, અડધી કલાક મોડો ઉઠ્યો. ચાલો, ડેઈલી નિત્યક્રમ, ડેઈલી નિત્યક્રમ કરીએ. રેગ્યુલર મુજબ માવા લઈએ અને રેગ્યુલર મુજબ જેની જગ્યાએ કામે જવાનું છે એની મુલાકાત કરીએ અને એને મળીએ. હું આવી ગયો છું એગ્રીકલ્ચરમાં. એગ્રીકલ્ચરમાં આવી ગયો છું અંદર કામ કરવા માટે. જોયું, આ સરકારી એગ્રીકલ્ચર છે જુનાગઢ. આની અંદર મારે કામ કરવા જવાનું છે. સુગંધ બહુ મસ્ત આવે છે ને ફૂલની પણ. બહુ મસ્ત ફૂલની સુગંધ આવે છે આમાં બધી. નાળિયેરના વૃક્ષ, નાળિયેરનું સામે છે સિનેમા છે. આ પરી તળાવ કઈ ને, જે પરી તળાવ છે, આ પરી તળાવ છે જુનાગઢનું. યુનિવર્સિટીની અંદર પરી તળાવ જે કઈ ને, આ પરી તળાવ છે. બરોબર, મારે પરી તળાવની બાજુમાં જ કામ કરવાનું છે. કેવાય આ પરી તળાવ છે જો. પરી તળાવની બાજુમાં કામ કરવાનું છે મારે. મારી ચા ની વાટ જોઈને બેઠા બે, ક્યારે ચા ને પાણી લઈને આવે આ બારોટ, કે બે ચા ની વાટ જોઈને. કમ્પ્લીટ બધું ફિટિંગ લઈને બેસી ગયા છે ભાવેશભાઈ બારોટ.
ક્યાં ઓલો અમારો ભાવલો?
ભાવેશભાઈ બારોટ બધું ફિટિંગ લઈને બેસી ગયા છે. જે બધું ખોલવાનું હતું એ બધું નોખું કરી નાખ્યું છે. હવે સીધું જઈને કામ જ ચાલુ કરવાનું છે.
બ્લોક બનાવે.
આ બહુ એટલે બહુ નજારો બહુ મસ્ત છે. કેવું લાગે છે ભાવેશભાઈ?
બહુ સારું સાહેબ લાગે છે, બહુ સારું લાગે છે, આનંદ
બહુ આનંદ આવે,
આનંદ લાગે છે ને?
આનંદ સાહેબ, આનંદ.
આનંદ આવે છે અહીં કામ કરવામાં.
કામ કરવામાં બહુ આનંદ. વાતાવરણ કેવું છે સાહેબ, જોવો તમે, એકદમ ઠંડુ.
ઓક્સિજન ઓક્સિજન નહીં.
કુદરતી નેચરલ વાતાવરણ.
ચાલો એમાં અત્યારે
ભાવેશભાઈને મળવા આવ્યો હતો, કારણ કે ભાવેશભાઈ ચા ભરવાની તૈયારી કરે. ચા ભરી લીધી. હું ભાવેશભાઈને સવારમાં અત્યારે મળવા આવ્યો, બ્રેકર આપવા આવ્યો, બ્રેકર આપી અને હું જોઉં છું. રેડી, ભાવેશભાઈ શું કરે છે?
ચાલો ભાઈ.